Renatus મિત્રો, આપણે એક નવા રિઝલ્ટ સાથે જીભડા ગામમાં આવ્યા છીએ. જગતાભાઈ વાઘેલા, એમને પોતાને તકલીફો હતી, શું શું ફાયદો થયો પોતાના સ્વમુખે પોતે જણાવશે. આ આપણે ફ્રૂટ સપ્લિમેન્ટ આપવાથી પોતાને શું શું ફાયદો થયો તે જણાવશે.
હાલમાં બે ડબ્બી ખાધી છે રેનાટસની મેં. મારે એક તો પહેલી તો હતી તકલીફ પેટની અંદર કે ખાવા ખાધા પછી હું સુઈ નતો કહેતો ભાગથી, એ પણ બિલકુલ બંધ થઈ ગયું છે. રાત્રે પગની ચોડાવડ થતી હતી અને દબાવવા બધા છોકરાને ગુડા એ પણ મટી ગઈ છે. અને હજી મારે બે ડબ્બી ખાવાની છે, એટલે ગુડાની જે હેડવામાં તકલીફ છે એ પણ હાલમાં થોડીક રાહત છે, પણ મટી જશે એવો વિશ્વાસ છે મને. અને અમે આર્યા આયુર્વેદિક ગોળી છે, કોઈ નુકસાન કરતી નથી આડેસર, એટલે દરેકને નાના મોટું દર્દ હોય બધામાં કામ આવે છે, એટલે બધાને ખાવા માટે વિનંતી.
Rocking Renatus.
રોકી.